ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
પછી આજે બેન આવ્યા હતા, મતલબ કે તો ઈ ઈ કઈ એને પૈસા આપ્યા હતા કે ઈ ઈ કઈ રીતે આવ્યા હતા?
ના, કાંઈ પૈસા નહીં હો, કાંઈ નહીં.
અચ્છા, કોઈ જાતનું પૈસા નહીં, એકાબીજાના જે સમજણથી જ બધું થઈ ગયું હતું.
ના ના ના. હા હા, એને મને ત્યાં બોલાવ્યો હતો બિલાસપુર.
હં
એ કે મારા ભાઈઓ ના પાડે છે પણ મારે કરવું છે. તો તમે બિલાસપુર રેલવે સ્ટેશન ઉતરજો ધર્મશાળામાં લોજ.
એમ. હં. આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું. હલો,
હા, ધામેચાભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હા, કેમ છો, મજામાં?
બસ આનંદ આનંદ છે ભાઈ.
હા હા, મેં બે દિવસ પહેલાં તમને ફોન નહોતો કર્યો?
હા હા, શેના?
ઉમેશભાઈ પારેખ સોની, આપણે દેવપરામાંથી.
હાજી હાજી.
હા, તો મેં કીધું, તમે કીધું હતું કે આપણે મોબાઈલમાં આપણે વોઇસ કોલ મૂકીએ એમ.
હા, રેકોર્ડિંગ મૂકી. હા હા હા,
હા હા, રેકોર્ડિંગ, હા. તો મેં તમે મને કીધું હતું કે બીજે દિવસે તમે ફોન કરજો, પણ તમારે પછી બીજે વાત ચાલુ હોય ને એટલે ન લાગ્યું.
બરાબર. હા, સાચી વાત છે, સાચી વાત છે. વ્યસ્ત હોય છે.
હા હા, તો આજે આપણે મૂકશું કે કેમ?
હા, બરોબર છે. હા હા, મૂકી દઈએ, એમાં શું.
હા
બરોબર, મૂકી દેવું છે ને?
હા, પપ્પા, મોબાઈલમાં મૂકી દેવું છે ને? હા હા, મૂકી જ દેવું છે, હાલો ને.
બરાબર.
હા, એમાં કાંઈ ચાર્જ લાગશે?
ના ના, આ તો ફ્રી જ છે.
હા હા, ભલે ભલે. પછી આ પાત્ર એકબીજાનું જ્યારે આ એવું લાગે કે હા બરાબર છે કે એકબીજાને અનુકૂળ આવ્યું છે, બરોબર, કોઈ હોય તો એનો પછી કાંઈ ચાર્જ તમને દેવાનો રહેશે કે કેમ?
ના, અમે તો કઈ લેતા જ નથી. તમારું થઈ જાય તોય ભલે અને નો થઈ જાય તો ભલે, અમને કઈ દેવાનું થતું નથી.
હા, બરોબર. હા,
અમને પછી ભૂલી જવાના.
બરાબર. ના, એમ તો
એકવાર એકવાર તમારું ગોઠવાઈ જાય ને
હા હા હા,
તો અમે વચ્ચેથી જ નીકળી જાય, અમે અમે ક્યાંય ના આવીએ.
બરોબર, સમજાઈ ગયું. હા હા, ટૂંકમાં તમે એમ કે બેયને ભેગા કરાવી દો ટૂંકમાં.
અમે તમને એકાબીજા ભેગા કરાવી દઈએ, તમને એકાબીજાનો નંબર આપી દઈએ અને અને તમારો નંબર અમે જાહેર કરી દઈએ, એટલે અમે અમે ક્યાંય આવીએ જ નહીં.
હા હા, સમજાઈ ગયું, ઓકે. હા હા હા,
તમે એકાબીજા કોન્ટેક્ટ કરીને તમે કરી શકો તમારી રીતે.
સમજાઈ ગયું. હા હા, ના ના, એ તો હા બરોબર છે.
બરાબર ને? હા, આ તો હું મારે ચાર્જ હોય ને તો મારે બધું ઓલું રાખવું પડે, ખાનગી.
હા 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 હા, ના ના, બરોબર.
તમને હું કોઈનો નંબર ન આપું, પણ બને ત્યાં સુધી નંબર અમે ઓમ ના આપીએ, કારણ કે જ્યાં સુધી લેડીઝની પરવાનગી ન હોય ને ત્યાં સુધી તમને અમે નંબર ન આપીએ.
હા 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 હા, ના ના, એ તો બરોબર છે એમ તો.
બાકી ઈ એમ છૂટ આપી દઈએ, કાંઈ વાંધો, નંબર આપી દઈએ હિતેશભાઈ, એટલે અમે નંબર આપી દઈએ.
હા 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 હા, ના ના, બરોબર છે. હા, તો તમે કહો ત્યારે પાછો હું તમને ફોન કરું.
ના ના, અત્યારે વાત કરી જ લઈએ, ચાલુ જ છે વાત,
હા, તો કાંઈ વાંધો નહીં તો.
તમે જ વાત કરશો.
હા, પપ્પા જોડે જ વાત કરાવું હું મેન.
હા હા, કાંઈ વાંધો નહીં, તમારા પપ્પાને આપી દો.
હા હા હા, પપ્પા, હાલ્યો, હા, વાત કરો એની જોડે. હવે આ છે ને મોબાઈલમાં એ રેકોર્ડિંગ મૂકશે બધી આપણું.
હેલો, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે અમારે બાયોડેટા હું તમે પૂછો એટલે બધું લખાવી દઉં ને,
હમ હમ હમ
બરોબર?
બરાબર. શું નામ છે ભાઈનું?
એ ઉમેશ જયસુખલાલ પારેખ.
ભાઈનું નામ શું છે?
ઉમેશ જયસુખલાલ પારેખ.
ઉમેશ.
હા, ઉમેશ
અચ્છા, ઉમેશભાઈ જયસુખલાલ પારેખ.
જયસુખભાઈ પારેખ. પારેખ, સોની.
અચ્છા અચ્છા અચ્છા, સોની છો.
હા હા, સોની.
બરાબર છે, બરાબર છે. રહેવાનું ક્યાં છે તમારે?
રહેવાનું અત્યારે અમારે છે વિવેકાનગર બે,
મતલબ કે ગામનું નામ?
રાજકોટ.
અચ્છા, રાજકોટમાં જ રહ્યો છો.
હા હા, દેવપુરા પછી આવે વિવેકા બે નંબર.
બરાબર. અચ્છા અચ્છા, હા બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
હા,
ભાઈ કામ શું કરે છે?
એ સોની કામ.
એમ, સોની કામ કરે છે.
હા,
બરાબર છે, બરાબર છે. એટલે નોકરી કરે છે કે પોતાનું જ છે?
ના, પોતાનું.
અચ્છા અચ્છા, પોતાનું છે. તો
અમે મેટલની બંગડીઓ બનાવી હતી, ચાંદીની, મેટલની, રોલ ગોલ્ડની.
એમ એમ
હા,
બરાબર બરાબર છે. એટલે આ ઘરે જ કામ કરે છે કે?
ઘરે ઘરે.
અચ્છા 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 અચ્છા, ઘરે જ કામ કરે છે.
હા, ઘરે જ કામ કરે.
બરોબર છે, બરોબર છે. મહિને આવક કેટલી થઈ જતી છે?
એને લગભગ અઢાર વીસ હજાર.
એમ, અઢાર થી વીસ હજાર જેવી આવક થઈ ગઈ છે.
હા હા, ખોટું નહીં જણાવીએ અમે એક પણ આઈટમ.
બરાબર છે, બરાબર છે. પછી ફેમિલી મેમ્બરમાં દીકરા તમારે કેટલા, દીકરી કેટલા?
મારે બે દીકરા, બીજો દીકરો નાનો છે,
બરાબર.
એ એચડીએફ બેંકમાં સર્વિસ કરે છે,
એચડીએફસીમાં. હા હા હા, બરાબર છે.
સમજ્યા? હા, અને બે દીકરી છે, એક દીકરી રાજકોટ પરણાવેલી છે અને એક દીકરી નાની છે એ જયપુર રાજસ્થાનમાં પરણાવી છે.
દીકરી? બરાબર બરાબર. હમ બરાબર છે. એટલે દીકરી બેન છે પરણી ગયા છે અને દીકરી બે પરણી ગયા છે, દીકરી બેન.
હે, હા હા, બે બે પરણાવેલી છે.
બરાબર છે, બરાબર છે. અને બે ભાઈઓ.
હા, બે ભાઈઓ અને બે માણા અમે.
તો આ ભાઈ કેટલા? બરાબર છે, બરાબર છે. તો બીજા ભાઈ છે એ નાના છે કે મોટા છે ભાઈ કરતા?
ના નાના, આ નથી નાના.
બરાબર. એના લગ્ન બાકી છે?
ના, એની વાતચીત હાલે છે અત્યારે, સમજ્યા?
બરાબર છે, બરાબર.
હા
સમજ સમજાય ગયું. એની વાતચીત ચાલુ છે.
હા
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હા હા,
પછી તમારે મકાન છે એ ઘરના જ છે?
ઘરના જેવું જ છે, મારા ભાઈનું મકાન છે, એ લોકોએ અમને રહેવા આપી દીધું છે.
હમ
હમ કારણ કે એને બે ત્રણ ચાર મકાન છે.
અચ્છા અચ્છા અચ્છા
હમ એટલે પહેલાં અમે ભાડે હતા, એ કે તમે ભાડું બંધ કરી દો અને અહીં આવતા રહ્યો.
અચ્છા અચ્છા અચ્છા
એ કે મારું મકાન ખાલી છે ઉપર નીચેનું બે.
અચ્છા, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ
એટલે હાલ તમારે મકાન છે એ ભાઈનું તમે વાપરો છો, ઓમ તમારે મકાન ઘરનું નથી.
હા હા હા, ભાઈનું, હા.
હમ.
બરાબર બરાબર, સમજાઈ ગયું સમજાઈ ગયું. ભાઈ કેટલું ભણ્યા ગણ્યા કેટલું?
ભાઈ દસ ધોરણ ભણેલ છે.
અચ્છા અચ્છા, દસ ભણેલા છે.
હા.
બરાબર. પછી તમારા જે આ જે નાના દીકરા છે એ શું કામ કરે છે?
એ સોની કામ ઘરે.
એમ, ઘરે જ કામ કરે સોની?
હા, આઠ કલાકની નોકરી છે એને.
હા હા.
અને પછી ઘર ઘરે કામ કરે.
એમ.
હા.
બરાબર છે, બરાબર.
બપોરે ત્રણ વાગે જાય સર્વિસમાં, રાતે અગિયાર વાગે આવે.
હા,
હમ.
બરાબર બરાબર.
અને સવારે નવથી બપોરના બે વાગ્યા સુધી સોની ઘરે કામ કરે.
બરાબર છે, બરાબર છે. એ રીતનું બધું કામકાજ છે.
હા.
સમજાઈ ગયું સમજાઈ ગયું. પછી તમે તમે શું નિવૃત્ત છો, કઈ કામ કરો છો?
હા. ના, હું નિવૃત્ત છું ભાઈ.
અચ્છા અચ્છા, તો પેલા શું કામ કરતા તમે?
પેલા સોની કામ અમારે.
એમ, તમારે સોની કામ જ છે પહેલેથી?
હા હા, પહેલેથી સોની કામ જ.
બરાબર.
મારે હુનરશાળાથી છોકરાઓને કામ શીખડાવવાની, સિલ્વર માર્કેટમાં રાજકોટ.
હા હા. હા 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 હા.
પછી આ છવ્વીસ તારીખનો ભૂકંપ આવ્યો ને પછી બધું વિકાઈ ગયું, છોકરાઓ બાર ગામના બધા વયા ગયા.
હા
હં.
હા હા, બરોબર છે, બરોબર છે.
અને પછી હું કાંઈ કામ કરતો નથી હવે.
સમજાઈ ગયું સમજાઈ ગયું. બરાબર છે, બરાબર છે.
હા, બોલો.
એટલે એ રીતનું બધું છે તમારે.
હેજી.
કોઈ એ રીતનું તમારે કામકાજ છે, સોની કામ જ પહેલેથી જ.
હા હા, સોની કામ, હા.
બરાબર છે, બરાબર છે.
અને મૂળ રાજકોટના રહીશ, સવા સો વર્ષથી રાજકોટમાં જ છે યાર.
અચ્છા અચ્છા. એમ, સવા સો વર્ષ થયા છો.
હા હા, અમારું વતન મોરબી.
અચ્છા અચ્છા, ઓમ તમે મોરબી સાઈડના.
હા, મોરબી.
બરાબર છે, બરાબર છે. સમજી ગયો.
હા, બોલો.
ભલે કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકશું અને ભાઈને યોગ્ય પાત્ર મળી જાય.
હા.
ભાઈની ઉંમર કેટલી છે?
ભાઈની ઉંમર એને તેર છ ઓગણસિત્તેર જન્મ તારીખ.
હમ હમ. બરાબર
તેર છ ઓગણસિત્તેર, બે કલાક ને દસ મિનિટ.
બરાબર બરાબર.
ચશ્મા નથી, સારી ખોડ કાંઈ નથી.
એમ, એવું છે.
હા.
બરાબર છે, બરાબર. સમજાઈ ગયું. કેટલી જન્મ તારીખ કીધી ભાઈની?
તેર છ ઓગણસિત્તેર.
તેર છ ઓગણસિત્તેર.
છ ઓગણસિત્તેર.
બરાબર છે.
બોલો, બીજું કાંઈ પૂછપરછ કરવી હોય કરો.
સત્તાવન વર્ષ થયા ભાઈના?
હા, ચોપન વર્ષ.
હે,
ચોપન વર્ષ થાય.
તેર છ ઓગણસિત્તેર એટલે છપ્પન વર્ષ પૂરા થઈ ગયા અને પાંચ મહિના માથે થઈ ગયા.
ઓગણસિત્તેર, હા.
સત્તાવન વર્ષમાં બેસી ગયા છે.
હા, પચીસની સાલ હાલે જ ને, પચીસની સાલ.
હે, હા.
હા, એટલે ઓગણસિત્તેર ને સિત્તેર ને ત્રીસ અને પચીસ બીજા.
હમ હમ
હા
મેં તો કેલ્ક્યુલેશનમાં નાખ્યો હોય, તમે તમારી રીતે હિસાબ જેમ કરતા હોય, મેં તો કેલ્ક્યુલેશનમાં નાખ્યો છે.
હા હા, જે હોય તે આપણે સાચી તારીખ જણાવી દીધી તમને.
તમે તમે સાચી તારીખ આપી ને, તો આની અંદર છપ્પન વર્ષ પૂરા પાંચ મહિના અને છવ્વીસ દિવસ આજે થયા ભાઈના.
હા હા હા, બરોબર.
બરાબર ને? હા, એટલે સત્તાવનમાં બેસી ગયા છે.
હા
બરાબર છે, બરાબર છે. તો પછી ભાઈના સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
હા, એક વાર થયા હતા, એ છૂટું કરી નાખ્યું.
હમ હમ. તો એમાં શું કારણ બન્યું હતું?
એમાં એવું હતું કે એ મગજને જેવું હતું, સમજ્યા? હું અને અહીંયા આવતી નહોતી, નોકરીમાં જ જાય.
હં
હું
હા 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 હા
એ ડૉક્ટર હતી, પછી ઘર બહાર રહીએ નહીં.
હા.
પછી અમે કંટાળીને મૂકી દીધું, કીધું ન આવવું હોય તો મૂકી જ દો.
અચ્છા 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 અચ્છા.
હા
એવું થયું, એવું થયું.
હા.
તો ડોક્ટર હતા બેન?
હેજી?
ડોક્ટર હતા?
હા, ડૉક્ટર હતા.
હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. ડોક્ટર હતા. અને તો મગજની તકલીફમાં શું એના લક્ષણો શું હતા?
હા, તે આયુર્વેદિક ડૉક્ટર.
અચ્છા, આયુર્વેદિક હતા.
આયુર્વેદિક, ઓમ નહીં.
અચ્છા અચ્છા અચ્છા, આયુર્વેદિક હતા.
હા, ચાલુ ડૉક્ટર.
અચ્છા અચ્છા અચ્છા. તો એના લક્ષણો શું દેખાતા મગજની તકલીફ?
જે બીજું કંઈ નહીં, બીજું કોઈ વસ્તુ નહીં.
તમે કહો છો મગજની તકલીફ હતી તે, હે?
હા, પછી અમે કંટાળીને કીધું ન આવવું હોય તો મૂકી દઈ.
એમ નહીં, તમે કહો છો એમ નહીં, તમે એમ કહો છો ને મગજની તકલીફ છે, તો મગજની તકલીફમાં લક્ષણો શું દેખતા?
હા હા, એટલે સેજ મગજને જેવું લાગતું હતું અમને, સમજ્યા?
ઝઘડો કરતા કઈ?
એનું મનનું ધૈર્ય જ કરે.
હા હા હા
હું હા હા, ઘરનું કાંઈ રસોઈમાં ધ્યાન ન દે એવું બધું.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એના મનમાં આવે એમ જ કરે. હા હા. પણ આમ તો શું છે, ડોક્ટર હોય, પોતે પોતાની નોકરીમાં પોતે કરતા હોય, પોતાનું કામ કરતા હોય, એટલે કદાચ રસોઈમાં ન પહોંચાતું હોય.
હા હા, નોકરી આખો દિવસ હોય, ઘણા બૈરાઓ નોકરી કરતા હોય, હું પણ પોતાનું ઘર હાચવી નોકરી કરે ને ભાઈ.
હે? હા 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 હા, ઈ ઈ તો બરોબર છે. પણ આમાં શું હોય, તમને સાચી વાત કરું ને, કઈ સરસ પાત્ર હોય, બધી રીતે સારું હોય, તો પછી ભલે ને કામ વાળા રાખવા પડતા હોય, પોતે પોતાનું કરી લેતા હોય.
હા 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 હા
આ તો વાત છે. ઘણા અહીંયા હોય જ, રસોઈ કરવા વાળા હોય, બરાબર છે, કામ કરવા વાળા રાખા રાખ્યા હોય, કારણ કે હમ
હા. આ તો શું છે કે એ એના માવતરને પૈસા મોકલા કરે વારે ઘડીએ. હું
હા, એવી રીતે હતું.
સમજ્યા? હા
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે ટૂંકમાં ઘરમાં કઈ પૈસા ન આપે ને કામ ન કરે.
હા, બસ આપે, ન આપે એવું નહીં, હું પણ મન પડે તો આપે એમ.
હમ. સમજાઈ ગયું, સમજાઈ ગયું, એવી રીતે.
હા
બરોબર છે, એના મનમાં હોય તો આપે.
હા
સમજાય, નકર નો આપે.
હા.
બરોબર છે. પછી તમે ભાઈને
અમારે ત્યાં તો બે મહિના જ રહી, અમે બે મહિનામાં જોઈ લીધું કે આ આપણા કામનું નથી.
ખાલી બે મહિનામાં જ?
હું બે મહિનામાં જ.
અરે, પણ તમે પણ બે મહિનામાં ડિસિઝન કેમ લઈ લીધું એવું કે થોડું ઘણું થોડોક ટાઈમ રાહ તો જોવી હતી.
હા હા, બે મહિનામાં જ. પણ એમાં વાર ન લાગે ને ડિસિઝન લેવામાં.
હે?
હું આપણે જોઈ લઈએ એના લક્ષણો આ તે બધું, સમજ્યા?
અરે હા, પણ આમાં
અને એને બીજે પાછું કરેલું હતું પહેલાં.
હા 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 હા.
હં એ બધી માહિતી અમને પછી ખબર પડી.
હા, નકર આમાં શું છે કે જે કઈ ગુનેગાર હોય ને એને માણસ સરકાર હોય ને એ મોકો આપે સુધારવા માટેનો, બરાબર ને?
હા હા
એટલે થોડુંક ડિસિઝન પરબારું લઈ લીધું, થોડોક ટાઈમ રાહ જોઈ હોત, થોડો ઘણો સુધારવાનો મોકો આપ્યો હોત.
હા હા. અચ્છા, બીજે જે કહ્યું હતું ને એ અમને કંઈ બહુ વાત નહોતી કરી ડિટેલમાં.
અચ્છા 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 અચ્છા
બે વખત બીજે એને કહ્યું હતું. હું એનો પોતાનો ધોણી એક ગુજરી ગયો, એ પછી બીજી વાર કહ્યું હતું.
અચ્છા અચ્છા, બીજે કરેલું હતું, તમને વાત નહોતી કરેલી.
હું એટલે અમે કંઈ જાણતા નહોતા.
હા.
અને હતી છત્તીસગઢની.
અચ્છા, છત્તીસગઢના હતા.
હા.
બરાબર છે. તો એ ઈ એનો તમારે કોન્ટેક્ટ કઈ રીતે થયો? મતલબ તમારા સમાજના હતા કે બીજા હતા? બીજા સમાજ?
ના, અમારે એ બાજુના સોની.
સમજાઈ ગયું. ઓમ સોની હતા પણ ઈ સાઈડના હતા.
હા, એ સાઈડના. હા, એટલે અમે પરિચય મેળમાં ગયા હતા, સમજ્યા, એ બાજુ.
બરાબર છે. તો એનો કોન્ટેક્ટ કઈ રીતે થયો? બરાબર.
એટલે એમાં કોન્ટેક્ટ થયો અમારે. હું હા, પછી એને તરત હા પાડી દીધી.
અચ્છા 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 અચ્છા. બરાબર.
હું હા, એને પાછળ સંતાન હતા,
અચ્છા અચ્છા. બરાબર છે. પછી હે
સંતાન એક દીકરી, એક દીકરી ને એક દીકરો.
એને હતા? અચ્છા અચ્છા, એને એક દીકરી અને દીકરો પણ હતા.
હા, એટલે પછી દીકરી એમ કઈ બહુ સારી ચાલની ન લાગી અમને. હું એની દીકરી.
દીકરી પણ? અરે, એવું છે.
હા, એવું ખરેખર. હં
ઓહો હો, સમજાઈ ગયું.
એટલે પછી અમને એમ થયું કે આ આપણા કામનું નથી હવે.
આપણા કામનું નથી. હા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
હા, કારણ કે અમારે અહીંયા ઇજ્જત આબરૂ બધું સોની સમાજમાં તમે તો જાણતા જ હશો.
જી જી, હોય હોય, સો ટકા હોય, આપડે તો હોય જ ને.
હા
હા હા, સમજાઈ ગયું. એટલે એવી રીતે થયું, તમને થોડુંક શંકાસ્પદ લાગ્યું.
હા, અમારે શું છે કે આનું થતું નહોતું ને અમારા સમાજમાં જલ્દી, એટલે અમે એ બાજુ હા પાડી દીધી.
હમ હમ. હા. અચ્છા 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 અચ્છા, બરોબર છે, બરોબર છે.
હું કીધું આપણે આનું ઘર બંધાય છે તો આપણે હા પાડી દો
હમ. બરાબર છે. આપણે ઈ ઈરાદાથી કર્યું પણ એને ટૂંકમાં બેનને રહેતા ન આવડ્યું.
એમ. હા
એવું થયું ને, બેનને રહેતા ન આવડ્યું.
હા, એટલે કદાચ એવું કોઈ હોય પાત્ર અને એકાદું સંતાન હશે ને તો અમે અપનાવી લેશું.
ચોક્કસ ચોક્કસ. હા, સમજી ગયો, સમજી ગયો તમારી આખી વાત.
હા,
બરાબર છે, બરાબર છે. પછી
આપણે તો હું રોટલા ઘડી એવું જોઈ બસ.
હાજી હાજી હાજી, સમજી ગયો તમારી આખી વાત. બરાબર. પછી આજે બેન આવ્યા હતા, મતલબ કે તો ઈ ઈ કઈ એને પૈસા આપ્યા હતા કે ઈ ઈ કઈ રીતે આવ્યા હતા?
હા, ના, કાંઈ પૈસા નહીં હો, કાંઈ નહીં.
અચ્છા, કોઈ જાતનું પૈસા નહીં, એકાબીજાના જે સમજણથી જ બધું થઈ ગયું હતું.
ના ના ના. હા હા, એને મને ત્યાં બોલાવ્યો હતો બિલાસપુર.
હં.
એ કે મારા ભાઈઓ ના પાડે છે પણ મારે કરવું છે, એટલે તમે બિલાસપુર રેલવે સ્ટેશન ઉતરજો ધર્મશાળામાં લોજમાં, અને હું ત્યાં બિલાસપુર રેલવે સ્ટેશન આવી જઈશ.
એમ. હં હં.
હું મેં કીધું હું તમારી ઘરે આવીશ.
અચ્છા અચ્છા, એટલે એવી રીતે.
તો કે ના, મારી ઘરે નહીં, મારા ભાઈઓ ના પાડે છે કરવાની.
હમ. હં હં.
એટલે પછી એના મમ્મી રેલવે સ્ટેશન મૂકતા આવ્યા હતા બિલાસપુર, સમજ્યા?
અચ્છા અચ્છા અચ્છા.
અને હું ત્યાંથી ચડી આવ્યો અને આ ચાર દી રોક્યા.
મતલબ એના મમ્મી. બરાબર. હમ.
પછી અમે ડિસિઝન લીધું કે આપણે હા પાડી દીધો. હું હા
બરાબર. એટલે એના મમ્મી ટૂંકમાં એગ્રી હતા, એના બીજા જે પરિવાર હતા એ એના તરફથી છૂટ નહોતી.
હા, એ હા, એના મમ્મી હું રેલવે સ્ટેશન મૂકીને વયા ગયા હતા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરોબર છે, બરોબર છે. એવી રીતે થઈ ગયું ટૂંકમાં, કોઈ જાતના પૈસા નથી દીધા, આવી રીતે એકાબીજાના કોન્ટેક્ટ.
હા, ના, કોઈ પૈસે ના.
તો આનો બેનનો કોન્ટેક્ટ કઈ રીતે થયો હતો?
કોનો?
બેનનો કોન્ટેક્ટ કઈ રીતે થયો હતો?
એ મેં ન કીધું, અમે ગયા હતા ફંક્શનમાં, ત્યાં સમાજનું હતું અધિવેશન, એટલે ત્યાં એના મા બાપ આવેલા.
હા, બરાબર. હમ. અચ્છા, હા હા હા,
હં, એમાં અમે ધર્મસભામાં બધા સાથે જ હતા, એટલે એકાબીજા વાતચીત થઈ, કયું ગામ છે તમારું, કયું નહીં, તમે કોના માટે આવ્યા છો.
બરાબર છે,
હં, એના ઉપરથી અમારે કોન્ટેક્ટ થયો ને પછી ચાર પાંચ વખત ફોનથી વાતચીત કરી અમે.
બરાબર છે, બરાબર છે,
હં
સમજાઈ ગયું. એ રીતે કોન્ટેક્ટ થઈ ગયો અને ખાલી બે ત્રણ મહિના રહ્યા અને એકાબીજાને અનુકૂળ ન આવ્યું એટલે આપણે છૂટું કરી નાખ્યું.
હા હા, અને આપણું શું છે કે ગોતીને થાક્યા હતા અમારા સમાજમાં, એટલે કીધું હવે આપણે હા પાડી દો, હું કેમ મેળ ખાતો નથી કીધું છોકરાનો.
બરાબર,
હું
બરાબર છે. એટલે આજે એના લગ્ન છે ભાઈના, તો કોર્ટથી કર્યા હતા કે કઈ રીતે, કે ખાલી ફૂલ હારત કર્યા હતા?
અમે ના, હાલ થોડા કર્યા હતા.
અચ્છા, હાર તોરા કર્યા હતા.
હા, હાલ થોડા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એટલે ઘરમાં સ્ટેમ્પ ઉપર લખાણ કરી નાખ્યું પછી.
એમ,
હા
બરાબર છે, બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે ભાઈનો ઓડિયો મૂકીએ અને ભાઈને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા,
ભાઈનો મને ફોટો મોકલી આપજો અને આપણે નંબર છે તમારો જાહેર કરવો છે.
ચોક્કસ. હા હા હા, વાંધો નહીં, જાહેર કરો તોય.
હા હા, તો બોલો જી નંબર.
હા હા, મારો નંબર છે પંચાણું ચુમ્મોતેર
પંચાણું ચિમોતેર
ચુમ્મોતેર સાઠ ચોવીસ અઠ્યાવીસ ચોવીસ
સાઠ ચોવીસ અઠ્યાવીસ.
અઠ્યાવીસ.
હાજી, કોઈ વાંધો નહીં. ભાઈનો મને ફોટો મોકલી આપજો. અને તમે સોની સમાજમાંથી છો તો તમારે તમારા સમાજમાં જોઈએ છે કે કોઈ બીજા સમાજ હોય તો હાલે?
હાજી, ના, કોઈ પણ સમાચાર પણ સારી કોમ જોઈ.
અચ્છા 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 અચ્છા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
હા, અમારા સમાજની મળે તોય વાંધો નહીં, પણ સારી કોમ જોઈએ એમ બીજી.
તમારા સમાજમાં મળે તો સોનામાં સુગંધ ભળી જાય, અને કદાચ બીજા કોઈ સમાજ હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી.
હા, ચોક્કસ ચોક્કસ. હા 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 હા
બરાબર. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, ફેસબુક ઉપર આવશે અને ઇન્સ્ટાગ્રામ ઉપર આવશે.
હા હા
અને ઓડિયો અમે ક્યારેય પણ ડિલીટ કરતા નથી અમારી ચેનલથી.
હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે ભાઈનો ઓડિયો મૂકશો અને ભાઈને સારામાં સારું પાત્ર મળી જાય.
હા હા, ઉડ્યો પર એટલે ટીવીમાં બતાવે,
મોબાઈલમાં આવે.
મોબાઈલમાં?
હા, મોબાઈલમાં આવે. યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ, જે લોકો બધાના મોબાઈલમાં, જે લોકો યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય ને એ બધાના મોબાઈલમાં આવે.
અચ્છા, એટલે દરેક ગ્રુપના મોબાઈલમાં આવે? હા હા, બધાયના ઠીક.
બરાબર છે.
હા, કાંઈ વાંધો નહીં.
પણ અમારી અમારી ચેનલનું એડ્રેસ જોઈએ, સમજ્યા?
હા હા હા,
મારી ચેનલનું નામ છે જીવન સંગીની. બરાબર, જીવન સંગીની એચ.
જીવન સંગીની. હા
બરાબર. હા, આ ચેનલ તમે સર્ચ કરશો એટલે અમારી ચેનલ આવશે અને એની અંદર તમને બધું આવશે.
હા, અચ્છા,
બધાના બાયોડેટા જેના જેના મૂક્યા છે એમાં બહેનોના પણ બાયોડેટા મૂકીએ છીએ, ભાઈઓના મૂકીએ છીએ, બધા બાયોડેટા આવશે.
હા, અચ્છા, અચ્છા.
ભલે, કાંઈ વાંધો નહીં હો.
અચ્છા, thank you.
આ WhatsApp
Welcome, welcome.
આપનું નામ જણાવશો બધે?
મારું નામ હિતેશ ધામેચા.
હિતેશભાઈ ધામેચા.
જી જી જી.
આ વોટ્સઅપ નંબર છે.
હા, આપું એક મિનિટ.
હલો.
હા ભાઈ,
હા, મેં કીધું આ તમારો વોટ્સઅપ નંબર છે ને?
મારી પાસે એક જ નંબર છે, આમાં વોટ્સએપ છે અને કોલિંગ છે.
હા, ઓકે. હા, તો તમે ફોટો મોકલવાનું કીધું ને એટલે મેં કીધું આ નંબર ઉપર
હાજી હાજી, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. આ જ નંબર પર મોકલી આપો, બરાબર? અને એમાં નામ ખાસ લખજો તમારું, એટલે મને ગોતવામાં થોડીક સરળતા રહે.
ઓકે, ભલે. હા હા હા, ભલે ભલે.
ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.